નમસ્કાર દોસ્તો, વિડીયોમાં તમારું સ્વાગત છે. તો દોસ્તો, જણાવી દે કે આપણા ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીના સુપરસ્ટાર એવા ચંદન રાઠોડ એટલે કે નાથિયો ખૂબ જ જલ્દી ફિલ્મો લઈને આવી રહ્યા છે. આ જાહેરાત ખુદ ચંદન રાઠોડે કરી છે એમના ઇન્સ્ટાગ્રામ ઓફિશિયલ એકાઉન્ટ પર. તો દોસ્તો, ચંદન રાઠોડ એટલે કે નાથિયાએ ધુળકી તારી માયા લાગી, ઇન્સ્પેક્ટર અર્જુન, સમય ચક્ર, અમુ આદિવાસી જેવા જુદા જુદા કેરેક્ટર પ્લે કર્યા છે અને ચંદન રાઠોડનો એક અનોખો રેકોર્ડ છે કે તેમણે શરૂઆતની સો ફિલ્મો કરી હતી, તેમાં દરેકે દરેક ફિલ્મની અંદર જુદી જુદી હિરોઈનોને લોન્ચ કરી હતી અને આવો અનોખો રેકોર્ડ ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીના કોઈના નામે નથી. તો દોસ્તો, ચંદનભાઈ રાઠોડે પોતાના ઇન્સ્ટાગ્રામ ઓફિશિયલ એકાઉન્ટની અંદર એક ધુળકી તારી માયા લાગી ગીત પર રીલ્સ બનાવી હતી અને બધા ચાહકોની કોમેન્ટો આવવા લાગી કે નાથિયો ધુળકી ટુ લઈને ક્યારે, અને બધા ચાહકોની એવી માંગ હતી કે નાથિયો ધુળકી ટુ લઈને આવે, નાથિયો જલ્દી ફિલ્મોમાં પાછો ફરે અને અમે બધા તમારી રાહ જોઈ રહ્યા છે, એવી દર્શકોની કોમેન્ટ હતી. તો આના વિશે ચંદન રાઠોડે પ્રતિક્રિયા આપતા ફેસબુક પર એક પોસ્ટ મૂકી અને એમાં લખ્યું કે તમારો નાથિયો હવે ટૂંક જ સમયમાં ફિલ્મો લઈને જરૂર પાછો આવશે. એટલે કદાચ ધુળકી તારી માયા લાગી પાર્ટ ટુ આપણને પણ જલ્દી જોવા મળે એવી શક્યતાઓ ચાહકોને પણ ખૂબ વધી ગઈ છે. તો દોસ્તો, તમારું આ વિશે શું કહેવું છે કે ધુળકી તારી માયા લાગી પાર્ટ ટુ સુપરહિટ થશે કે નહીં? કોમેન્ટ કરીને અમને જણાવો.